રેડી.
મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે ક્રેપ મટીરિયલની પ્રીમિયમ ક્વોલિટીની સાડી કે મસ્ત મજાની, ક્યારેય નથી એવી એવી સરસ સાડીને સેલમાં મૂકવાના છે. નવું કલેક્શન આવ્યું, ડાયરેક્ટ સેલના ભાવમાં. એકદમ એટલે એકદમ મસ્ત સાડી છે. જો, 350 રૂપિયામાં નોર્મલ સેકન્ડ સાડી આવશે. પાલવ, બ્લાઉઝ બધું કમ્પ્લીટલી છે. જેમાં જે હશે આપણે લાઈવ લાઈવ જ બતાવી દઈએ છીએ. આ જોઈએ, પર્પલ જેવો બીટ કલર છે, રાણી ગુલાબી કલર છે ક્રેપ મટીરિયલની અંદર. પાલવ જો, મસ્ત ઇમ્પોર્ટેડ પાલવની છે અને સાડી એકદમ સરસ છે. 350 રૂપિયામાં બહુ મસ્ત આઈટમ છે. આ જોઈ લો, પાર્ટી વિયર પીસ છે આ. જો, એકદમ સરસ છે પાર્ટી વિયર 350માં, બ્લેક ને વ્હાઈટ. આ બ્લેક કલર છે. બ્લેકના શોખીન માટે તો બહુ મસ્ત છે. જો બધું ખાસ કરીને નોટ કરી લેજો. 2 દિવસ સુધી આપણે સેલ એટલે સેલ, સ્ટોક ક્લિયરન્સનો સેલ શનિ રવિનો સ્પેશિયલ છે. ઘણું બધું સેલમાં આપણે બતાવતા જ રહેવાના છે. આ જોઈએ સાડી 350માં. લીંબુ પીળો છે, પાકો લીંબુ પીળો. આ જુઓ, એનું બ્લાઉઝ છે. 350માં બીટ કલર છે, એકદમ એટલે એકદમ મસ્ત બીટ કલર છે 350માં. રામા કલર છે, ડાર્ક રામા કલર. આ જુઓ, બ્લાઉઝ એકદમ પરફેક્ટ છે. પાકો લીંબુ છે, આ એકદમ મસ્ત છે પાકો લીંબુ કલર. ઝીણી ઝીણી પેટર્ન, બધું ઇમ્પોર્ટેડ મટીરિયલ છે. રાણી ગુલાબી છે, એકદમ ઘાટો રાણી ગુલાબી. નેવી બ્લુ કલર છે ડાર્કની અંદર. આમાં જો, બધામાં પાલવનું કોમ્બિનેશન બહુ અલગથી ને મસ્ત કોમ્બિનેશન છે. આ જોઈએ, આ જો, પર્પલ જેવો આખો કલર છે, મસ્ત છે પર્પલ જેવો. પીળો છે, મેથી પીળો કલર. આ જુઓ તમે, મેથી પીળો. બીટ કલર છે. પાલવ એકદમ વ્યવસ્થિત, બ્લાઉઝ બધામાં કમ્પ્લીટલી છે. ઝીણી ઝીણી પેટર્ન છે. આ જોઈ લો તમે, 350માં. પટોળાની પેટર્ન આમાં આવી. જો, પટોળાની પેટર્ન છે 350માં, પટોળા પેટર્ન. આ જોઈ લો તમે, રાણી ગુલાબી કલર. આ જો, રાણી ગુલાબી, એકદમ મસ્ત રાણી ગુલાબી છે. ઝેરી લીલો કલર છે. મહેંદી ગ્રીન કે ને, એ મહેંદી ગ્રીન છે.
આ પટોળાની મસ્ત પેટર્ન છે, પર્પલ કલર છે. બ્લાઉઝ એ બધામાં સરસ ઝીણી ઝીણી પ્રિન્ટવાળા છે. આ દુધિયા કલર છે, દુધિયા. આ એકદમ સરસ છે. ઓલ ઓવર સાડી છે, આમાં પાલવ ન હોય ઓલ ઓવર સાડીમાં. રાણી ગુલાબી છે, પટોળાની પ્રિન્ટ. આ એકદમ મસ્ત છે. આ ઝીણી ઝીણી પેટર્ન છે. આ જોઈ લો, 350માં. આ સરસ છે, એકદમ એટલે એકદમ મસ્ત છે. ગુલાબી કલર બોર્ડર છે, આખો રામા કલર છે, ઘાટો રામા, રાણી ગુલાબી છે. જો, આ મસ્ત છે રાણી ગુલાબી કલર. ગાળા બોર્ડરની સાડી છે આ, જો ગાળા બોર્ડરની. ગુલાબી કલર છે અને એમાં ક્રીમ કલરનું કોમ્બિનેશન છે. બ્લેક કલર છે કે બ્લેક કલરની સાડી છે પાર્ટી વિયરમાં. અને એક આ લાલ છે, જો રાણી ગુલાબીમાં મસ્ત લાલ કોમ્બિનેશન છે. 350 રૂપિયામાં મસ્ત મસ્ત સાડી બતાવી. ખાસ કરીને નોટ કરી લેજો, એટલી મસ્ત સાડી છે, ઝડપથી પૂરી થઈ જવાની છે. જેને જોઈએ ફટાફટ મનજો ઓર્ડર કરવા. હોલસેલના કસ્ટમરને જોતી હોય તો એ પણ ક્વોન્ટિટીમાં જેટલી જોઈએ એટલા સ્ક્રીનશોટ લઈ લઈને મોકલવા માંડજો, એટલે ઝડપથી તમારી વેરાયટી તમારા સુધી પહોંચે. રૂબરૂ જોતી હોય આવીને લઈ જાજો. જય માતા.